Good morning, welcome my new blog. तो है ना, आज मेरी है ना मम्मा है ना नानी के साथ है ना घूमने गई है और वो मेरे लिए कुछ गिफ्ट लाएगी।
વિશુ, સ્કૂલે આજે શું કર્યું? શું કર્યું હાલ કે?
બધાની પહેલા એને મોર એને લેસન કરી લીધું મેં.
પછી?
અને પછી એને આજે એને કાવ્યા દીદીનો બર્થડે હતો ને, એટલે એને અહીંયા એને મોટી મોટી છે ને ચોકલેટો દીધી હતી.
કેટલી આપી ચોકલેટ તને?
એક. અને એના ઘરે જઈને ખાવાની હતી.
તો ક્યાં ચોકલેટ?
ઈ તો હું કબ સે ખાઈ ગઈ.
કબ સે ખાઈ ગઈ?
એ તો હે ને મારા હાથમાં જ હતી. હજી તો મેં બે જ બટકા ખાધા હતા. કેમ ગઈ?
મને શું ખબર, બે બટકામાં જે પતાઈ ગઈ હશે. બે બટકામાં ખાઈ ગઈ આખી ચોકલેટ. પછી બીજું શું કર્યું?
બીજું ત્યાં હે ને તમે એને મને દુકાને લઈ ગયા, પછી ત્યાંથી એને બીજું કંઈ ના લીધું અને પછી એને ફુગ્ગો લઈ લીધો. પછી હું ફૂલાવું રહી.
તને આવડે ફૂલાવતા? ફુગ્ગો ફૂટી જશે તો લાગશે હો.
આવો હોય ને આવા ગોલવાળા, એ ફૂટે નહીં.
એવું હોય? મને તો ખબર જ નથી. પછી હોમવર્ક કર્યું આજે? હોમવર્ક આપ્યું તને આજે? શું આપ્યું હોમવર્કમાં?
ઉભા રહ્યો, હું દેખાડું.
બતાવ.
કેટલું અસલ અસલનું મેં હે ને કર્યું ને, એટલે એક પત્તામાં હે ને મને આઈસ્ક્રીમ તો દેરો.
આઈસ્ક્રીમ કોણ?
હા.
સારું લેસન કર્યું એટલે તને આઈસ્ક્રીમ કોણ જડ્યો? Very good.
અને એને મારા પાસે એને કેટલા છોકરા મારું હોય ખબર?
કેટલા છો?
થોડી પેન્સિલ છે.
શું વાત છે, કોની આપ્યા? કોની આપ્યા?
આ એને મમ્મીએ મને એને તદીની હે ને પૈ દીધી ને પરમદીની, એટલે એના મમ્મીએ મને એને પરમદી એને કાલે એને દઈ દીધી હતી.
Very good.
અને હું એને એને આ લેસન ને અઢારે જતા રેટ કરવાની.
બતાવ, તારા અક્ષર તો બતાવ કેવા થાય.
અને એને મને આ એને બધું આવડે.
બતાવ તો ખરા, તારા અક્ષર બતાવ અમને કેવા થાય છે.
ઓલું તે તૂટી ગયું તું જો.
કોને તોડી નાખ્યું પેજ?
ઈ હે ને હું એને લેસન પરમદી એને હું એને લખતી હતી ને તો હે ને તૂટી ગયું, તો આમ થઈ ગયું મારથી જો,
ઓકે, લે, ધ્યાન રખાય ને બેટા.
એટલે તૂટી ગયું, ઢક થઈ ગયું. અને આ મેં હે ને અહીંયા લખ્યું તું, આ અહીંયા લખ્યું પેલા આમ જો.
શું છે એ? શું છે? કોણ મળ્યો?
હા.
Very good.
અને એના એક રાની લાઈન, બે રાની લાઈન, આયા પાંચાની પાંચ પાંચરાની લાઈન ને.
ગુજરાતીમાં? ગુજરાતી એ શીખાડે?
છગડે એકડે એકત્રીસ ની ને
છગડે એકડે એકત્રીસની, છગડે એકડે એકસઠની.
અને આ આપ્યા મને ઇલેવન ના.
ઇલેવનનો.
હા, અને એને
પછી પછી શું આપ્યું? હોમવર્ક આપ્યું છે?
આય આયે ને કેટલું ધી આપ્યું.
આટલું બધું આપ્યું છે હોમવર્ક?
આ ને આ,
એ તો શબ્દો છે.
બીજું કઈ નહીં.
બતાવ તો, તું ક્યારે કરીશ homework?
ઉભા રહ્યો. One two three four five.
Five page? આટલું બધું હોમવર્ક આપ્યું છે?
ન્યાય મેં ફાઈવ પેજ કર્યા હતા, બધાની પહેલા થઈ ગયું.
Very good.
એટલે મને આઈસ્ક્રીમ કોણ છે તો
તો તું હોશિયાર છો, શાબાશ.
એટલે હું આને હે ને હસતે ઠાંજે કરવાની.
હોમવર્ક ક્યારે કરીશ?
મને તો કલર પૂરવાનું મન થઈ ગયું.
કલર પૂરવાનું મન થાય છે એમાં?
હા, આમાં હમ
તો મેં તને કલર ને એવું બધું તો લઈ દીધું તું.
એ પણ ને એને ક્યાં કે ને મારથી એને ક્યાં કે ને ક્યાં કે ને એ તો છુપી ગયું ક્યાંક.
છુપી ગયું?
હા, ધૂની ની ના.
ઢૂંઢીને લાવું? હું શા માટે ઢૂંઢીને લાવું?
હું તો એને પેલા આમ એને મોટો બધો આમ
બગાડાય નહીં હોય ને, તારા મમ્મી તને ખીજાશે, ખબર છે ને?
આમ હું એને મોટો બધો વી કરીશ.
તારા મમ્મીને જો આજે નાની લઈને વયા ગયા. ક્યાં તારા મમ્મી તો છે નહીં ઘરમાં.
એ પણ ના ના, એ તો ગામમાં ગયા.
કેમ ખબર પડી તને?
એ તમને તમ તમે તો તમે એને આગળ બતાવ્યું નતું
શું બતાવ્યું તું?
કે કે તે નતા આગળ તમે? હમ
શા માટે કહેતો હતો? તું રડતી હતી એટલે.
હાચા નહીં વઈ ગયા
ક્યાંય નથી ગયા, ગામ ગામમાં ગયા છે.
તો
તારા
તો પહેલા બતાવી દેવાય ને.
પેલા જ બતાવી દીધું આવતા ભેરા જ. તું રડવા માંડી હતી ને, મમ્મી ક્યાં, નાની ક્યાં, ત્યાં જ મેં કહી દીધું કે ગામમાં ગયા છે, હમણાં આવશે હવે.
એટલે જ. અને હે ને મોટો બધો મેં આઈસ્ક્રીમ કોન દે દો.
એમ બતાવ.
અને હવે જો
હા ભાઈ, તને તો આઈસ્ક્રીમ કોને દોરતા આવડી ગયો.
હું ગુલ્ફી ગોલીશ હવે.
વેરી ગુડ. ગુલ્ફી દોરીશ હવે. ઓકે.
એ
અરે વાહ, તને તો ગુલ્ફી દોરતા આવડી ગઈ દિશા.
જ્યાં ને મને હે ને હું હે ને એક હે ને ચેરી વાળી ગુલ્ફી દોરીશ.
ચેરી વાળી ગુલ્ફી બતાવ.
હા,
ચેરી એમાં બતાવ ચેરી.
જો.
વાહ દિશા, તને તો ચેરી વાળી ગુલ્ફી આવડી ગઈ દોરતા.
અને એને હવે હું સ્માઈલી દાગલો મોટો બધો.
પણ તું પેજ તો ના બગાડ ખોટા. સ્માઈલી ડાગલો આવડે તને બનાવતા? કોને શીખાડ્યો?
એ મેં હે ને એકલું એકલું શીખું.
એકલું એકલું શીખું?
અને એને એમાં આમ કરવું પડે તો આ અસલ લાગે.
બતાવ.
હજી પૂરું તો થવા દો.
વાહ,
ઊભા તો રહ્યો, હજી તો હાથે નથી દોર્યા.
સ્માઈલી ડાગલાના હાથ પણ છે. એ શું દોર્યું?
મારી દાવલો હે.
એમ નહીં, પણ એને એ એ હાથ છે એના.
હા,
વેરી ગુડ. કેમાં જોઈને શીખો તે સ્માઈલી ડાગલો બનાવતા? એસે હી આ ગયા. Very good.
હવે તો હું હે ને એક હે ને મોઢું દોરી.
શાનું?
હે?
કેનું મોઢું દોરીશ?
તમારું.
બતાવો, દોરીને બતાવો.
અને તમારી આંખ એ અહીંયા હે ને ઢીંકોલ.
પેજ ના ખોટા બગાડ દિશા, તાર મમ્મી ખીજા હો તને મને બંનેને.
જેને તમારું મોઢું એવડું હોય ને એટલે હે ને હું તમને હે ને મોટું બધું હે ને કરું હું.
મોટું મોટું છે મારું. એવું છે. દિશાબેન મારો સ્કેચ બનાવે છે.
અને હવે હવે તમારું હે ને ઠૂંસાનું મોઢું. પછી તમારી તો હે ને દાઢી દોરવાની છે.
ઓકે
દાડુ, આ દાઢી કહેવાય આને.
ઓકે
પછી એને આમ એને હું કરીશ.
ઓકે.
આમ નીચે તો.
પછી સ્કૂલે આજે કોઈએ માર્યું તું તને? નહીં ને? મેડમ ખીજાણા હતા? ઓકે
જસલ જસલ કોઈ દી લેસન નથી કરતો ને એટલે એને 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 ટીચર એને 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 ખોરામાં એને સીધું ને જસલ ઈ બે એને અને ધ્રુરાજ ઈ તો નહીં, જસલ સીધું ધ્રુરાજ ઈ બે વાયરા થઈ ગયા ને. હવે એનથી ધ્રુરાજ તો મારો ભાઈ છે, પણ સીધું એ મારો ભાઈ છે અને ખાલી એને જસલો વાયરો છે, એટલે એને એને હવે એને હાથી ને એને અલગ જ બેહવાનો.
ઓકે. જેસલ એક જ વાયડો થઈ ગયો છે બહુ જ ને, એમ ને?
બાકી બધા એક છોકરા દાયા છે.
ઓકે. પછી મેડમે માર્યું તું એને આજે?
કેટલી ઝપટું ભરી હતી, કેટલી મેં
અરે બાપરે. પછી રડતો તો પછી જેસલ રડતો તો પછી?
એને એને આમ એને અને પછી એને દીવાલમાં હે ને મસ્તી એ એને બોલતી બોલાવતી હતી ને હું કલમ ખટારો આખો, તો એ એને મસ્તી કરતો હતો, આમ કરતો હતો. તો એને ટીચર અહીંયા જસલ અહીંયા એમ કીધું ટીચરે, તો એ આવ્યો ફટાફટ. તો એ ધીરે ધીરે આવવા માંડ્યો દરીને આમ.
ઓકે.
અને પછી એને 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 પપ્પા તમે ઓલી ચિંગમ ગયું ક્યાં ક્યાં કે કા
નહીં, હવે મેં તો ફેંકી દીધી.
કબ સે
ખપશે.
आ मुझे तो पता ही नहीं था।
તો તમને એને મારા વિડીયો હે ને ગમ્યો હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો.
દિશાએ ફુગો ફૂલાવ્યો તો ફુગાની હવા પાછી નીકળી ગઈ. દિશાબેનને શું થયું દીકુ હાથમાં?